તમે અહીંયા બધા બેઠા છો. ઉમેશભાઈ એવું કીધું કે ભાઈ, કાર્યાલય ખુલ્લું છે અને પડદા કાનના ફાડી નાખવાના. પણ મેં એ ફોટો જોયો, ભાજપ વાળાના પડદા લુગડા બધું ફાટી ગયેલું જ છે, કેમ કે એના જે કાર્યાલય છે એમાં મનસુખભાઈનો ફોટો જ નથી. ભાજપ વાળાને ખબર પડી ગઈ છે કે સાંસદ સભ્ય આવી ગયા છે, બે બેઠા અહીંયા. એને સમજીને ફોટો કાઢી નાખ્યો. તમે અહીંથી રિટર્નમાં જાવ તો જોઈને જાજો. સમજી વિચારીને વ્યવસ્થિત પગલું ભર્યું ભાજપ વાળા, એટલે જે ભાજપ વાળાએ પગલું ભર્યું એને અભિનંદન કે સારું કર્યું. આપણે ક્યાં કહેવાની જરૂર છે કે ચૈતરભાઈ આવશે, એને નક્કી કરી લીધું. હવે આપણે ખાલી આપણો જેમ ઉમેશભાઈએ કીધું એમ સમય આપી અને આગળ વધવાનું છે. આજે આપણી વચ્ચે માર્ગદર્શન આપવા માટે આપણા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી સંદીપ પાઠકજી આવ્યા છે. ખૂબ મહેનત કરી અને રાષ્ટ્રીય કક્ષાએ આમ આદમી પાર્ટી ખૂબ સારું પરફોર્મન્સ કરે એની રણનીતિ બનાવી અને સતત કામ કરી રહ્યા છે. અને એમના જ માર્ગદર્શનની અંદર આખા ગુજરાતની ટીમમાંથી કામ કરી રહેલા મંચ ઉપર બિરાજમાન સૌ પદાધિકારીઓ, આપ તમામ, આપણે બધાએ આ સીટ જીતવી શું કામ છે? કે ભાઈ, આપણી પાર્ટીને લડે છે એટલે જીતવી છે, ચૈતરભાઈ ચૂંટણી લડે છે એટલે જીતવી છે. આપણી પાસે કંઈક લક્ષ્ય તો હશે ને કે આ જીતવાનું કારણ શું? ભાજપ વાળા જેમ દર ચૂંટણીએ કહે છે જીતવું છે, જીતીને શું કરવું છે કોઈ નથી ખબર. ત્રીસ વર્ષથી એમનામ ચૂંટણી જીતતા આવે કે ભાઈ પાંચ લાખની લીડથી જીતવું છે, બે લાખથી જીતવું, જીતીને શું કરવું છે? તો કે હરણીવાળા કાંડ કરીને બોટમાં છોકરા મારવા છે, ક્યાંક મોરબી કાંડ કરવો છે, ક્યાંક નકલી કચેરી ખોલવી. આપણે શું કામ જીતવું છે? કે જે લોકોએ નરેન્દ્ર મોદીને વાલા થવા માટે ડેમના દરવાજા ખોલી અને ભરૂચની જનતાને રાતા પાણીએ રોડાવ્યા.